એની સારવાર નથી કરતા, આમ કે ધ્યાન નથી રાખતા?
એ જાતી જ નથી, બહુ ક્યાંય નથી જાતી, અહીંયા ને અહીંયા પડ્યા રહી છે આ લોકો.
ઘણા ટાઈમથી હું જોવા અહીંથી વટું ને ત્યારે મારી નજર એની પર જાય તો આમ તકલીફમાં હોય છે એવું લાગે છે.
હા હા
આ નાનું એવું છોકરું ઠંડીનું એ યાદ રહે.
હા, બધાય.
બહુ કહેવાય. તો એ આ બેન એમ કહેવાય કે નજર નાખો. તમે તો રોજ જ જોતા છો આ બેન, અહીંયા નોકરી કરો છો તમે?
હું અહીંયા જ નોકરી કરું છું ભાઈ.
તો પણ આ બેનની હાલત હું ઘણી વાર અહીંથી વટું ને મારી નજર બેનનું કાંઈક આપણે મદદ, આપણે હું શું કરી ગઈ એમ થાય ને, આપણે
આપણે કાંઈ ન કરી શકીએ એ પણ એમાં એવું છે, આપણે એની પાસે આવીને એટલે આપણેથી ભાગે.
ભાગે છે.
મિત્રો, આ બેનની પરિસ્થિતિ જોઈને આપણે આપણી ચેનલમાં એક વીડિયો બનાવી અને અપલોડ કર્યો હતો. તો એ વીડિયો પહોંચ્યો છે મા અમરધામ આશ્રમ સુધી પહોંચી ગયો છે. તો ત્યાંથી જે જલ્પાબેન છે એ આ બેનને રેસ્ક્યુ કરવા આવશે, જેથી કરીને આ બેનને નવું જીવન મળી શકે. તો આપણે આજે જલ્પાબેન સાથે મુલાકાત કરવાની છે.
મારું બધું ફર્સ્ટ ટાઈમ છે ને એટલે આ બધું.
ના ના, એ તો એમ જ હોય, શીખો.
સારા કોઈ કાર્ય શરૂઆત હોય ને ત્યારે બધાને ડર હોય.
જી હમ
આપણે એવું કોઈ કાર્ય નથી કરતા જેમાં ડર રાખવાની જરૂર હોય.
જય માતાજી, જય શ્રી રામ. દર્શક મિત્રો, આપણે અઠવાડિયા પહેલા એક કેસ લીધો હતો. એક બેન હતા અને નાની બાળકી હતી જે પ્રોબ્લેમમાં હતા, માનસિક રીતે બીમાર હતા. તો એની એક સારવાર કરવા એક સરસ મજાના બેન આવ્યા છે જલ્પાબેન. તે પણ પોતે ટ્રસ્ટનું એક સારું એવું કામ કરે છે. તો આપણે એને જરાક વાત કરશું ને આ બેનને જરાક રેસ્ક્યુ થઈ ગયા છે એટલે આપણે એનો આભાર પણ માનશું. તમારો ખૂબ ખૂબ આભાર બેન જલ્પાબેન. આપણે તમારી સંસ્થા વિશે જરાક જણાવો.
સીતારામ, સદયદાસ. સાથી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને મા અમરધામ આશ્રમ છે એ માનસિક અસ્થિર બિનવારસી પ્રભુજી માટે કાર્ય કરે છે.
જી
અને એમાંય જ્યારે બહેનોના કેસ હોય તો આપણે પહેલી પ્રાયોરિટીમાં વધારે ધ્યાન રાખીને દોડતા હોઈએ કે એટલીસ્ટ બહેનો છે રોડ પર બધું હેરાન ન થાય અને એને સલામત જગ્યાએ સારી સારવાર મળી શકે.
હમ જી
એટલે ગઈકાલે જ ભાઈનો વોટ્સઅપમાં વીડિયો હતો અને એની સિચ્યુએશન જોતા એની સાથે જે 5 મહિનાનું બાળક છે, ખરેખર પહેલી પ્રાયોરિટી આપણા માટે એ બાળકની હતી કે બાળક છે એ સેફ થઈ જાય અને એને સારું આગળનું જીવન મળે.
જી
એટલે ગઈકાલે જ ભાઈનો સંપર્ક કર્યો અને ઇમરજન્સીમાં અમે વહેલી સવારે 5, 5:30 છે રાજકોટથી નીકળ્યા. ભાઈનો ખૂબ સપોર્ટ મળ્યો, સાથે સાથે ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશન છે એમનો પણ આપણને આ કેસમાં ખૂબ સપોર્ટ મળ્યો. અને દરેક લોકોને અપીલ છે કે જ્યારે જ્યારે તમને કોઈ માનસિક અસ્થિર બિનવારસી લેડીઝ રોડ પર મળે તો આપણી બધાની એક ફરજ છે કે એને સલામત જગ્યા ઉપર શિફ્ટ કરવાના દરેક પ્રયત્ન કરવા. આ ભાઈએ મને થોડી વાત કરી કે મને થોડો ડર લાગતો હતો, તો આ કાર્ય એવું નથી કે આમાં આપણે કોઈ ગુનો કરીએ છીએ. એટલે કોઈ પણ જગ્યાએ સ્ત્રી આવી રીતે કોઈ રોડ પર રાતના સમયે હેરાન થતી હોય તો આપણું ગુજરાત ગવર્મેન્ટ 181ના માધ્યમથી, 100 નંબરના માધ્યમથી ખૂબ સારી સેવાઓ આપે છે. જો ખરેખર આપણે સાચા દિલથી એ કાર્ય કરવું જ હોય તો ડર રાખવાની કોઈ જરૂર નથી. અને એટલે જ મેં ભાઈને પોલીસ પ્રોસિજરમાં બધે સાથે રાખ્યા કે એના મગજમાં જે ડર હતો ને એ ડર નીકળી જાય કે આપણે જેવું વિચારીએ છીએ એવું નથી.
જી
ખરેખર ગુજરાત પોલીસના દરેક મિત્રો છે ખૂબ સારી રીતે આપણને સપોર્ટ કરે છે, એટલે નીલમબાગ પોલીસ ચોકીએ જે સાથ આપ્યો છે એના માટે એમને પણ હૃદયથી વંદન. ભાઈએ જે કાર્ય કરી અને અમારા સુધી જાણ કરી છે, જો દરેક યુવાનો આ કાર્યમાં આગળ વધે તો મેજોરિટી કેસ સોલ્વ કરવામાં દરેક સંસ્થાઓને પણ સરળતા રહે. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ તમને બધાને પણ. આગળ પણ આવા કામ કરતા રહેજો, કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર.
જરૂર
જેમ જેમ અનુભવો થશે એમ કંઈક શીખવા મળશે.
જી. ના, સાચી વાત.
Thank you.
તમારો ખૂબ આભાર બેન, મને તમારા પગ મેં જરાક એક કોલ કર્યો ને તો બેન તરત આવી ગયા અને સરસ એવું આપણે બેનને રેસ્ક્યુ કરીને એને મદદ કરવા લઈ જાય છે કે સારું જીવન મળે ને બાળકીનું સારું એવું જીવન સુધરી જાય એટલા માટે સરસ એવું કાર્ય કરે છે.
અરે ના ભાઈ ના, ખાસ બાળકની મેટર હતી અને લેડીઝની જે પરિસ્થિતિ હતી, લેડીઝના કેસમાં હું બે પ્રાયોરિટી રાખું.
જી.
જો સમય અનુકૂળતા ન હોય તો હું એવો આગ્રહ રાખું કે તમે નજીકના પોલીસ સ્ટેશનને જાણ કરી અને મૂકી જાઓ. 181ની ટીમ રાજકોટ જિલ્લામાં મને ખૂબ સપોર્ટ કરે છે કે હું ન ફ્રી હોય તો એ લોકો મૂકી જાય છે.
હમ હમ
એમ થોડીક આપણી જાગૃતતાની જરૂર છે. જો અવેરનેસ હોય તો દરેક લોકો તમને મદદ કરે જ છે.
સાચી વાત.
એટલે થોડુંક તમે પણ આ બાબતે આગળ વધજો અને જ્યાં અમારા સપોર્ટની જરૂર પડે ત્યાં અમે અડધી રાત્રે તમારી સાથે જ છીએ.
જરૂર જરૂર, આવા કાર્યમાં બધા સપોર્ટ કરે છે, સાચી વાત છે.
હા એમ
કોઈ વાંધો નહીં. તો આવી જ રીતે આપણે સારું એવું કામ કરતા રહેજો અને તમારા લોકોનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે વિડીયોને ખૂબ શેર કર્યો અને અંધાધૂંધ રીતે શેર કરીને બેન પાસે પહોંચાડ્યો અને બેન તરત આપણું કામ કરવા આવી ગયા, સારું એવું સેવાનું કામ કરવા. તો આપણે આવી જ રીતે જોડાઈને રહેવાનું છે, સરસ મજાનું સેવાનું કામ કરવાનું છે. આશા કરશું છું ને હવે મળશું બીજા સારા એવા કાર્યમાં. જય માતાજી, જય શ્રી રામ. મારું બધું ફર્સ્ટ ટાઈમ છે ને એટલે આ બધું
ના ના, એ તો એમ જ હોય, શીખો.
સારા કોઈ કાર્ય શરૂઆત હોય ને ત્યારે બધાને ડર હોય.
જી. હમ
આપણે એવું કોઈ કાર્ય નથી કરતા જેમાં ડર રાખવાની જરૂર છે.
ના ના, એ વાત
જેટલો સારો ઉપયોગ કરશો એટલા સારા અનુભવો થશે.
હમ હમ
તમને સારા લોકો તમારા જેવા વિચારધારાવાળા મળી રહેશે.
સાચી વાત.
મેં જ્યારે શરૂઆત કરી ત્યારે હું એકલી જ હતી આજથી 10 વર્ષ પહેલાં, પણ દરેક લોકો સપોર્ટ કરે. અને આવા આખી જિંદગી જીવીએ ત્યારે બે ચાર જણાના કેસ આપણાથી સોલ્વ થઈ જાય ને તો ભગવાને આપણને અહીં મોકલા છે એ વસૂલ.
હા, તો આપણું જીવન સફળ થઈ જાય. સરસ સરસ, કોઈ વાંધો, thank you બેન.
ચલો.
ઓલ બેનનું લીધું અંદર ગાડીમાં. તો હવે તમને ઓલો જે એડ્રેસ આપણે આપ્યું છે ત્યાં જશે ને ઓલા,
હા, એ લોકેશન.
એવું લાગે તો ગૂગલમાં ખાલી માર્કેટિંગ યાર્ડ એમ લખો ને મેપમાં. હા, એટલે
આપણે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર જ આવશે.
તો જો મિત્રો, તમારા બધાના સાથ સરકારથી એક સરસ એવું કામ થઈ ગયું છે અને બેન એની નાની નાની બાળકી સરસ એવી જગ્યાએ પહોંચી ગઈ છે. અને આ એવું આપણે આશા કરીએ છીએ કે આ બેનનું જીવનમાં પરિવર્તન આવે અને આજે નરક જેવી જિંદગી જીવી છે હવે એમાં થોડોક સુધારો આવે અને એ પાછા સાજા થઈ જાય અને પાછી પહેલા જેવું જીવન સરસ એવું જીવવા મળે અને એના પરિવાર સાથે પાસે સરસ મજાની જિંદગી જીવે એવી આપણે આશા કરીએ છીએ. અને આશા કરું છું કે તમે પણ આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેશો અને આવી જ રીતે અમારી ચેનલને પ્રેમ કરતા રહેશો અને આવું સારું કાર્ય આપણે બધા મળીને જાતે કરતા રહીશું. તો ચાલો મળશું બીજા આવા સારા સેવા કાર્યમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ.